સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ વીજ કંપની તથા વડોદરા વીજ કંપનીની વીજ ટીમ દ્વારા વહેલી સવારે પાંચ ટીમો બનાવી પ્રાંતિજના જુદા જુદા વિસ્તારોમાં વીજ ચોરી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંતિજના વ્હોરવાડ, હજામચુરા, હુમરકુવા, લાલ દરવાજા, તપોધનવાસ સહિતના વિસ્તારોમાં વીજ ચોરીની ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. જેમાં પ્રાંતિજના વ્હોરવાડ વિસ્તારમાંથી એક કોમર્શિયલ વીજ ચોરી ઝડપી પાડી હતી, જેમાં 1 લાખનો દંડ આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ પણ પ્રાંતિજના વ્હોરવાડ વિસ્તારમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આ જ વ્યક્તિના ઘરેથી વીજ ચોરી ઝડપાઈ હતી, જેમાં વીજ કંપની દ્વારા 1.5 લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો ઘર અને દુકાન ઉપર વીજ ચોરી કરતા વીજ કંપનીના ચેકિંગ દરમિયાન ઝડપાઈ આવતા ઘર તથા દુકાન સહિત કુલ 2.5 લાખ રૂપિયાનો દંડ વીજ કંપની દ્વારા ફટકારવામાં આવ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.